ગાડી ધોવા માટે લઈને આવો, ચાલશે?
ઓકે.
ઓકે, હાલ અમદાવાદ આવે એટલે મળ, બરાબર?
આજે આજે મને કરાવડાવે નહીં કરાવડાવે? આજે આજે તો કરાવડાવે.
ना आरटी वाला.
Good morning, have nice day. કેમ છો તમે બધા? મજામાં છો? હું છું તમારો Prashant miskin, Miskin વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હા, મારા મામા હે. ક્યાંથી આવ્યા મામા તમે?
પુના.
પૂનાથી આવ્યા છે. બહુ મજબૂત મજા કરીને, ખબર નહીં કોની જોડે મજા કરવા ગયા હતા,
हम्म, दे, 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 देख तो कैसे शर्मा रहा
હે ને?
हो.
સાચું કે કોની જોડે મજા કરવા ગયો તો મામા?
कोणा जडे नहीं.
જૂઠું ના બોલ.
नहीं भाई, अकेला ही था.
अकेला था तू?
ओ.
और दूसरी कौन थी तेरे साथ?
कोई नहीं, कोई नहीं, मैं अकेला हूँ भाई.
झूठ साला, झूठ पे झूठ, झूठ पे झूठ, झूठ पे झूठ बोलता है ये मामा।
नहीं अरे भाई, नहीं.
ऐसे मामा हो तो पता चला ना નસીબ ક્યાં ઓ મામા, અહીંયા જગ્યા જ નહીં ગાડી જવાની.
नहीं, झूठ नहीं भाई. नसीब खुल जाए. आई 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 आई.
તો હવે એ ચાલતો જઈશ તું?
हो, ચાલશે.
ચાલશે?
ઓકે.
ઓકે, હાલ અમદાવાદ આવે એટલે મળ, બરાબર?
આમ બાય.
હું જઉં છું ધંધે, હું રાતે આવીને મળું તને, ફોન કરું રાતે, હે ને?
हो, ચાલ ચાલ. આવ આવ રાતે.
ચલો, જય શ્રી કૃષ્ણ.
એ બાલાજીकडे આવ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
ઓકે, ચલો આપણે ધંધે જઈએ હવે, કેમ કે આપણને મોડું થઈ ગયું છે. કામ ધંધા વગર કંઈ મળશે નહીં ભાઈ. ખાવાનું જોઈતું હોય તો ધંધો કરવો પડે, બાકી નોકરામાં તો કંઈ આજે વધ્યું છે નહીં. તો મળીએ જલ્દી જ, કેમ કે પેલી તો ગઈએ આજે Shopping કરવા, ખબર નહીં આજે કેટલાનો ચૂનો લાગશે.
क्या
क्या क्या क्या क्या?
पैतलो पैतलो क्या क्या
જુઓ, ચલો, લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે જલ્દીથી જ આગળના ટેકમાં.
है। कैसे करके मुझे चाहिए इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में।
ગાડી ધોઈ લે એટલી વાર, કેમ કે ક્યારનો ને ગાડી આ એક જ ધો ધો કરે, આ ક્યારનો ગાડી ધોતો જ નહીં યાર. શી ખબર ગાડી ક્યારે ધોવાનું હોય, કેમ કે બહુ એટલે બહુ મેલી થઈ ગયા આટલા દિવસથી ને એમને એમ ઘરે પડી રહી હતી, કેમ કે ધંધે ગયો જ નહીં આટલા દિવસથી. જુઓ,
हम तो सामान लेकर ठीक है, ज़्यादा बीस नंबर दिया।
ફાઇનલી ગાઈઝ અમે લોકો અમારા અડ્ડે પહોંચી ગયા છે, જે જસુદા ચોકડી. આ બાજુ આ લુકેશને લઈને, લુકેશ તારું મોઢું બતાય. આ લુકેશને લઈને, કેમ કે આને કાંઈ કામ ધંધો હતો નહીં અને મને કંઈ કામ ધંધો હતો નહીં, એટલે અમે બંને ભેગા મળી જઈએ રાતે એક બે વાગ્યા સુધી કોકની નહીં તો કોકની મેથી મારીએ. આજે જોઈએ શૂટ થાય તો સારું, એ શૂટ તમને બતાવીશ. કેમ કે આના સિવાય આજે તો એ આવે એટલી વાર, કેમ કે સવારના સાડા દસ વાગ્યાની ગઈ, હજુ સુધી આવી નથી. કેમ કે હજુ હમણાં વાગ્યા સાડા આઠ જોઈએ, સાડા સાત કે સોરી સાત સાડા સાત જેવું થયું. તો એ રાહ જોઈએ ક્યારે આવે, શું ખરીદી લઈને આવે ને કેટલાની ચોંટે છે આપણને. એ ગાળો કા બોલે તું? હે ગાળો ગાળો બોલે? હે ગાળો બોલે?
બોલા તારા બળવા.
ચાવી આપના નહીં બંધ તો બકા આજે નહીં પાડી.
લે બંધ કર ને.
લોકોના કસ્ટમરના ગાડીની માં પાડ્યા, કસ્ટમરના ગાડીની માં પાડે. આ માણસ, આ માણસ જોડે દોડાવા જવાય જો આવી રીતે વાત કરે.
ભણવા ધોઈ નહીં, આ તો સેવા હે તારા ભાઈબંધ જેવાની.
એવું હે તો એ મારી સિવાય એટલે તું તો મારા ગાડીના પૈસા લે, આવું પબ્લિકને કહીશ નહીં તું.
હા મારા ભાઈ. કોણ? ભાઈ બે ગાડીના બાકી જ છે તો આપણે બતાવું.
બે હું જુઠ્ઠું બોલ્યા? આ પબ્લિક આજે જુએ, આજે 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 મેં કરાવડાય નહીં કરાવડાય આજે આજે તે કરાવડાય નહીં કરાવડાય એમ બોલ.
અરે હાલ ને, હાલ અભી હાલ, અરે અભી હાલ.
હા હરા ખોટું બોલ્યા બોલ્યા બી બાકી એમ. અરે જુઠ્ઠા જો એક નંબર નો હારો જુઠ્ઠો એ. પબ્લિક કઈ રીતે જુએ?
એ આજના આજના
પબ્લિક જો, પબ્લિક જો, પબ્લિક જો ખાલી ત્યાં તારા ત્યાંની પબ્લિક જો.
એ
ખાવાનું બોલાવતા હોય ને એવું કરે જો. અહીં બારીમાંથી કઈ રીતે આ લોકો જોઈ રહ્યા એમ. અચ્છા, બારીમાંથી કઈ રીતે જોઈ રહ્યા? હા, આ લોકોનું એવું જ હોય ભાઈ, છોકરીઓનું એમનું કામ પૂરું હોય ને એટલે આવું જ થાય. બારીમાંથી એ રીતે જુએ ને જાણે કે આપણા પર એ કરતા હોય. કોઈ વાંધો નહીં, હવે પૈસા આપણે નહીં આપવાના, એ લોકોને જ આપવાના. બે ભૂખડો આય, પૈસા પૈસા આપી જવાના હે. તું કેમ મારા ભાઈ બંધ થઈ ગયો ખાવાનું? હે ખાવાનું કેમ બંધ કરી નાખ્યું તે?
નહીં ખાવું.
કેમ? હારું હારું, હું બ્લોગ બંધ કરી દઉં મારા ભાઈ ખાતું. રાતના કેટલા વાગ્યા? સવા નવ વાગી ગયા. સવા નવ એટલે કેટલા થાય? નવ પંદર. હવે ભણેલા ઓછા એટલે ખબર પડતી નહીં. અંગૂઠા છાપે તમારો ભાઈ.
हम तो छोटे लोग हैं, हम तो सिर्फ वीडियो ही बना सकते।
હે આ બધું આવી ગયું હે, પણ ખાવા ને હું તો મંગાવી લઈશ, તું મારું ટેન્શન ના લે બેટા. ફેમિલી જોડે આવી ગયા નાસ્તો ખાવા માટે. ભૂખ લાગી કેમ કે આ લોકો Shopping કરીને આ લોકો આવ્યા બરાબર. અને બીજું અહીંયા ફેમિલીવાળા જે હોય છે ને એ પપ્પા બિલ ભરવાના, એટલે સમજો કઈ રીતે જુએ. અસી માસી જુઓ, બતાવો તો, આમ મોઢું બતાવો તો. એટલે ફેમિલીવાળા બિલ ભરવાના, તમે સમજી શકો. કેમ કે છોકરીઓનું Shopping કરે ને ત્યારે કઈ રીતના હાલત હોય. એટલે ભાઈ બૈરા આવો તો ધ્યાનથી લાવજો કે ઘરમાં એ ખાવાનું બનાવી શકે.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।